નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. દિવાળીના મહાપર્વની રોશની હજી આપણા જીવનમાં છવાયેલી છે અને આજ પવિત્ર વાતાવરણમાં આજે આપણે એક એવા દિવ્ય અને ભાવનાત્મક તહેવારની વાત કરવાના છીએ, જે ભારતીય સંસ્કૃતિમાં ભાઈ બહેનના અતૂટ બંધનનું સૌથી મોટું પ્રતીક છે અને એ તહેવાર છે ભાઈ બીજનો તહેવાર. ભારતીય સંસ્કૃતિમાં ભાઈ બીજના તહેવારનું શું મહત્વ છે, એની સાથે કઈ અને કોની પૌરાણિક કથા જોડાયેલી છે તથા સૌથી પહેલા કોણે ભાઈબીજના પર્વની શરૂઆત કરી હતી અને ક્યારે કરી હતી, આજે અમે તમને જણાવીશું આ તમામ માહિતી. દર્શક મિત્રો, ધાર્મિક ગ્રંથોમાંથી આ માહિતી શોધી અને પછી વિડીયોને તમારા સુધી પહોંચાડતા સુધી ઘણી મહેનત થાય છે. માટે જો તમને અમારો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો, કારણ કે આપનો પ્રેમ અને સપોર્ટ જ અમને રોજ નવા વિડીયો બનાવને માટે પ્રોત્સાહિત કરે છે. મિત્રો, ભાઈબીજ, જેને ઘણા વિસ્તારોમાં યમ દ્વિતીયાના નામથી પણ ઓળખવામાં આવે છે, આ તહેવાર માત્ર એક રિવાજ નથી પણ બહેનના નિર્દોષ પ્રેમ અને ભાઈના રક્ષણના વચનનું પવિત્ર પર્વ છે. બહેન જ્યારે પોતાના ભાઈના કપાળ પર તિલક કરે છે ત્યારે તે માત્ર કંકુ નથી લગાવતી, પણ પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટેની હૃદયપૂર્વકની પ્રાર્થના કરે છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ સુંદર પરંપરાની શરૂઆત ક્યાંથી થઈ, તેનો પાયો કોણે નાખ્યો? આના મૂળમાં એક એવી પૌરાણિક કથા છુપાયેલી છે જે સીધી સ્વયં મૃત્યુના દેવતા યમરાજ અને તેમની બહેન યમુનાજી સાથે જોડાયેલી છે. આ કથા સાંભળીને તમે સમજી શકશો કે ભાઈબીજનું આટલું મોટું ધાર્મિક અને ભાવનાત્મક મહત્વ કેમ છે. દીપાવલીના મહાપર્વ પછી આવતો આ તહેવાર માત્ર એક રિવાજથી પણ એક દિવ્ય પ્રેમની ગાથા છે. ભારતીય સંસ્કૃતિમાં તેનું મહાત્મ્ય ખૂબ ઊંચું ગણાય છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ ભાઈબીજની પરંપરાની શરૂઆત ક્યાંથી થઈ, તેનું મૂળ કોણ છે? બહુ ઓછા લોકો જાણે છે કે આ પવિત્ર સંબંધના તહેવારની શરૂઆત સ્વયં મૃત્યુના દેવતા યમરાજ અને તેમની બહેન યમુનાજીએ કરી હતી. ભાઈબીજની આ કથાનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે, જે સીધો સૂર્યવંશ સાથે જોડાયેલો છે. પૌરાણિક કથા મુજબ સૂર્યદેવ અને તેમની પત્ની સંજનાને બે તેજસ્વી સંતાનો હતા, મહાન પુત્ર યમરાજ અને પરમ પાવન પુત્રી યમુનાજી, જેમને યમી પણ કહેવાય છે. યમ અને યમુનાનો સંબંધ માત્ર સગા ભાઈ બહેનનો ન હતો, પણ એક ગાઢ મિત્રતાનો હતો. તેઓ સાથે મોટા થયા, એકબીજાના સુખ દુઃખના સાથી હતા અને એકબીજાને અપાર પ્રેમ કરતા હતા. તેમનો આ સંબંધ એટલો પવિત્ર હતો કે તેને યુગો સુધી યાદ કરવામાં આવવાનો હતો. પણ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. સમય જતા બંનેના જીવનના માર્ગો અલગ થયા. યમરાજને સ્વયં બ્રહ્માજી દ્વારા તેમનો અત્યંત મહત્વપૂર્ણ કાર્યભાર સોંપાયો. મૃત્યુલોકના ધર્મરાજ બનવાનો. તેમને યમલોકનું નિર્માણ કર્યું અને જીવોના કર્મો મુજબ તેમને ન્યાય આપી સજા કે મોક્ષ આપવાનું મહાન કાર્ય શરૂ કર્યું. આ કાર્ય એટલું ગંભીર અને જવાબદારી ભર્યું હતું કે તેમાં ક્ષણભરની પણ ફુરસદ ન હતી. યમરાજ હંમેશા પોતાના કર્તવ્યમાં વ્યસ્ત રહેવા લાગ્યા, જેને લીધે તેમની પાસે પોતાની પ્રિય બહેનને મળવાનો સમય જ નહોતો. બીજી તરફ બહેન યમુનાજી ગોલોકમાં નિવાસ કરતા હતા. તેઓ પોતાના ભાઈને ખૂબ યાદ કરતા અને તેમના માટે ઉત્તમ ભોજન બનાવવાની ઈચ્છા રાખતા. યમુનાજી વારંવાર પોતાના ભાઈ યમરાજને પોતાના ઘરે પ્રેમપૂર્વક ભોજન માટે આવવાનું નિમંત્રણ મોકલતા, પણ યમરાજને પોતાના કાર્યભારમાંથી બહાર આવવાનો સમય જ નહોતો મળતો. વળી તેમને એવો વિચાર પણ આવતો કે હું તો મૃત્યુનો દેવતા છું, લોકોના જીવ લઉં છું, મારી છાયા પણ અશુભ મનાય છે, મને કોણ પોતાના ના ઘરે બોલાવે? આ વિચારથી તેઓ સંકોચ અનુભવતા અને બહેનના આમંત્રણને ટાળતા રહેતા. યમુનાજીનો પ્રેમ અતૂટ હતો, પણ વારંવાર નિમંત્રણ પછી પણ ભાઈ ના આવતા એક દિવસ તેઓ થોડા નારાજ થયા. તેમણે યમરાજને ફરીથી વિનંતી કરી અને ભારપૂર્વક વચન માંગ્યું, વીરા, તું મૃત્યુનો દેવ છે, ધર્મરાજ છે, પણ તું મારો ભાઈ પણ છે. તું ગમે તેટલો વ્યસ્ત હો, પણ એક દિવસ તો મારી પાસે આવવું જ પડશે. તું મને ખાતરી આપ કે તું એક દિવસ માટે તારું કર્તવ્ય છોડીને મારી પાસે આવશે. બહેનના આ નિષ્કપટ પ્રેમ સામે ધર્મરાજે હથિયાર હેવડા મૂક્યા. તેમણે પોતાની બહેનને વચન આપ્યું કે તે ચોક્કસ આવશે. આખરે એ શુભ દિવસ આવ્યો. હિન્દુ પંચાંગ મુજબ કારતક મહિનાના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિ, જેને યમદ્વિતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે યમરાજને પોતાની બહેનને આપેલું વચન યાદ આવ્યું. તેમણે નિર્ણય લીધો કે આજે ગમે તે થાય, તે બહેનને મળવા જશે. યમલોકથી નીકળતી વખતે યમરાજે એક અદ્ભુત અને કરુણામય કાર્ય કર્યું. તેમણે નરકમાં રહેલા અનેક જીવોને થોડા સમય માટે મુક્ત કરી દીધા, જેથી તેઓ પણ આ શુભ દિવસની ઉર્જાનો અનુભવ કરી શકે. મૃત્યુના દેવતાનું આ અસાધારણ કાર્ય દર્શાવે છે કે ભાઈ બહેનનો પ્રેમ કેટલો પાવન હોય છે, જે નરકમાંથી પણ રાહત આપી શકે છે. યમરાજ જ્યારે યમુનાજીના ઘરે પહોંચ્યા ત્યારે બહેનની ખુશીનો કોઈ પાર ન હતો.
યમુનાજીએ દોડીને ભાઈનું સ્વાગત કર્યું, તેમના પગ ધોયા અને તેમને આદરપૂર્વક આસન પર બેસાડ્યા. એ જ ક્ષણથી આ દિવસનું નામ પડ્યું યમ દ્વિતીયા. યમુનાજીએ તરત જે પૂજાની થાળી તૈયાર કરી. તેમને પોતાના હાથે કુમકુમ, ચોખા અને ફૂલોથી ભાઈના કપાળ પર પ્રેમનું તિલક કર્યું, આરતી ઉતારી અને તેમના લાંબા આયુષ્યની અને કલ્યાણની પ્રાર્થના કરી. તિલક પછી બહેને પ્રેમના ભાવથી જાત જાતની વાનગીઓ અને મિષ્ઠાન બનાવ્યા હતા. એમને આગ્રહ કરીને ભાઈને ભોજન કરાવ્યું. ભાઈના પેટ સાથે બહેનનું હૃદય પણ સંતોષાયું. આ ભોજન માત્ર શરીર માટે નહીં, પરંતુ આત્મા માટેનો સંતોષ હતો. ભોજન કર્યા પછી યમરાજ અત્યંત પ્રસન્ન થયા. તેમને ગદગદ અવાજે બહેનને કહ્યું, પ્રિય બહેન, માંગ, તારે જે માંગવું હોય તે માંગ. તારા નિષ્કપટ પ્રેમ અને આતિથ્ય સત્કારે મને સંતોષ આપ્યો છે. હું તને કોઈ પણ વરદાન આપી શકું છું. યમુનાજીએ કોઈ ધન સંપત્તિ ન માંગી, પણ નિસ્વાસ્વાર્થ ભાવે સમગ્ર સંસારના ભાઈ બહેનોના કલ્યાણ માટે 5 મહાન વરદાન માંગ્યા, જે આજે પણ આ પરંપરાનો આધાર છે. એક, દીર્ઘાયુષ્યનું વરદાન. વીરા, આજના દિવસે જે ભાઈ પોતાની બહેનના ઘરે જઈને તિલક કરાવે અને પ્રેમથી ભોજન કરે, તેને અકાળ મૃત્યુનો ડર ન રહે અને તેને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય. બે, આગમનનું વચન. હું જાણું છું કે તું વ્યસ્ત છે, પણ દર વર્ષે ભાઈબીજના દિવસે તું મારા ઘરે જમવા આવજે અને ભાઈ બહેનના પ્રેમની આ પરંપરાને જીવંત રાખજે. ત્રણ, સદગતિનું વરદાન. આ પવિત્ર દિવસે ભાઈ બહેન સાથે મળીને યમુના નદીમાં સ્નાન કરે તેમને યમલોકમાં યાતના ભોગવવી પડે અને તેમને અક્ષય પુણ્ય સાથે સદગતિ પ્રાપ્ત થાય. ચાર, યમ પૂજાનું મહાત્મ્ય. આજે યમ પૂજા કરવાથી તું હંમેશા પ્રસન્ન રહે અને સૌને આશીર્વાદ આપે. પાંચ, સૌભાગ્યની રક્ષા. આ દિવસે તિલક કરનાર બહેનનું સૌભાગ્ય અખંડ રહે અને ભાઈની ખ્યાતિ વધે. યમરાજે પ્રેમથી આ પાંચે વરદાન આપીને તથાસ્તુ કહ્યું અને બહેનને કિંમતી ભેટ આપી વિદાય લીધી. બહેન યમુનાએ પોતાના સ્નેહીથી માત્ર પોતાના ભાઈનું જ નહીં, પણ સમગ્ર વિશ્વના ભાઈ બહેનોનું કલ્યાણ કરી દીધું અને તેમને મૃત્યુના ભયમાંથી મુક્તિ અપાવી. આ જ કારણ છે કે ભાઈ બીજને યમ દ્વિતીયા કહેવાય છે અને આ દિવસે યમરાજનું પૂજન કરવામાં આવે છે. આ છે ભાઈ બીજની પૌરાણિક કથા, જે આપણને ભાઈ બહેનના પવિત્ર અને રક્ષણાત્મક બંધનનું મહત્વ સમજાવે છે. આ દિવસે બહેનો દ્વારા ભાઈને કરવામાં થયેલું તિલક માત્ર એક નિશાન નથી, પણ બહેનના અનમોલ પ્રેમનું અને ભાઈના દીર્ઘાયુષ્ય માટેની પ્રાર્થનાનું પ્રતીક છે. આ તહેવાર આપણને શીખવે છે કે સંબંધો જીવનનું સાચું ધન છે. આ પવિત્ર દિવસે તમે પણ તમારા ભાઈ કે બહેનને પ્રેમથી યાદ કરજો અને તેમના કલ્યાણ માટે પ્રાર્થના કરજો.
આપ સૌને ભાઈબીજની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ પવિત્ર સંબંધની ગાથાને તમારા બધા ભાઈ બહેનો સાથે અવશ્ય શેર કરો. દર્શક મિત્રો, જો તમને આજનો આ વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય યમદેવ, જય મા યમુના.